થોડો થોડો સાથ સહકાર આપો. सोने की सड़ी, सोने की सड़ी, रूप के बसाल, रूप के बसाल, जरमर के जला, जरमर के जला, मोतियों की माला, मोतियों की माला, महाराज महाराज, એ એવા જોધપુરના બાદશાહ, એવા જોધપુરના બાદશાહ, એ તારી જય થાવે, એ તારી જય થાવે, આવે મારો જોધપુરનો બાદશાહ આવે.
ઊભા ન થતા. રામાપીરને માનતા હોય ને, આ પાડર વાળાને માનતા હોય તો ઊભા ન થતા.
ઊભા નો થતા એક આવે, આવે મારો જોધપુરનો બાદશાહ આવે, મારો જોધપુરનો બાદશાહ આવે. આ મારું મોમાઈ સાઉન્ડ હે, આ મારું મોમાઈ સાઉન્ડ હે, આ મારું મોમાઈ સાઉન્ડ હે.
રામાપીરને માનતા હોય જગ્યા કરો. મેરું મેરું ત્યાં જગ્યા રાખો. હા મારી જોડી, હા
આ મારા ગપ્પા તારી મોજ હે, આ સોલંકી મોજ હે, આ સોલંકી ભાંગી નાખો, ભાંગી નાખો.
ભાંગી નાખો, ભાંગી નાખો, બાકી તમને ભાંગી નાખવાના છે. હાલો જગ્યા, જગ્યા, હાલો જગ્યા. આવ રનિંગ, રનિંગ, હાલો રનિંગ હો ભાઈ, આવ રનિંગ, ખાલી ખાલી રનિંગ. હાલો વન વે, વન વે. આયા મારા શૂટર હો. હા હા વાત, હા હા બધો એક કરો. હવે આ બધાનો બાપ ભાઈલો આવે. હવે
આ મારા હનુમાન પાર્ક ના ઘરેણા, મારા હનુમાન પાર્ક ના ઘરેણા.
હવે હવે બધાનો બાપ ભાઈલો આવે. જોઈ લેજો ખાલી એની ખુમારી, એની ખુમારી જોવો. હા જોગા, હા હા તારી જોધપુર નગરી.
આ જોધાણા નગરી,
એ હેઠે બે જાઓ, હા હેઠે બે જાઓ બધા. હા જોગી,
આ મારા મોન્ટુ તારી મોજ હે. આ કપા, આ મારા મેલા તારી મોજ હે, મારા મેલા તારી મોજ હે, મેલા તારી મોજ હે.
હા જોગા, કાંઈ નો ઘટે હો.
જય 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 જોધ, જય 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 જોધપીર.
વન વે, વન વે. એલા આ બે એ બે હેઠા.
એ રમી લો, એ રમી લો, એ રમી લો. આ કુલર પાસેથી એ ભગત, એ એ એ આ કુલર પાસેથી
ભાગી જાઓ. આ મંડપ વાળા ક્યાં છે? તૈયારીમાં રહેજો. આ તમારા તૂટવા માંડ્યા અત્યારથી.
ભલા માણસો ભાંગી નો નાખે જોગો નો કહેવાય.
વગાડ વગાડ.
આ તારી જોધાળા નગરી, આ તારી જોધાળા નગરી, આ તારી જોધાળા નગરી, આ તારી જોધાળા નગરી. રમી લો, રમી લો, રમી લો. આ મારું હનુમાન પારક હે, મારું હનુમાન પારક હે, મારું હનુમાન પારક હે.
આ તમારી ભાઈબંધી, આ તમારી જોડલી જોગો.
આ તારી જોધાળા નગરી, તારી જોધાળા નગરી, તારી જોધાળા નગરી.
या हुसैन, या हुसैन, या हुसैन।
કોણ કે હું કનગરી નો રાજા વીરે, આ કયા હોય મારા નામ, કોણ કે હું કનગરી નો રાજા વીરે. આજ કે રે કટારી અંગે જામા પેરા રે, આજ સિહોરી તલવાર કે રે કટારી અંગે જામા પેરા રે. આજ જોધા નગરી ના અમે રાજા વીરે, જોધા હોય મારા નામ, જોધા નગરી ના અમે રાજા વીરે. આજ બિરબલ વૈનાની સભા સુની રે લાગે, બિરબલ હોય મારી સાથ, બિરબલ હોય મારી સાથ, બિરબલ વૈનાની સભા સુની રે લાગે. અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ,
બોલો બોલો બાપુ, બોલો બોલો બાપુ.
અરે બિરબલ, અરે બિરબલ, આજ જોધા નગરીની માલપા કેમ ચાલી રહ્યું છે? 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 નગરીની માલપા કેમ ચાલી રહ્યું છે?
તમારા જેવો રાજા હોય ને અમારા જેવા બિલબુલ હોય તો સારું તો ને બાપુ.
બરાબર છે બિરબલ, બરાબર છે બિરબલ. તો બિરબલ, આજ જોધાના રાજની માલપા રામ નામ રટન કોઈ ભજવા વાળું ખરા?
બાપુ કોઈ હે નહીં.
અરે બિરબલ, જો જોધાની નગરીની માલપા કોઈ પણ ભગતનો દેખાય, કોઈ પણ રામનો ભગત દેખાય તો પકડીને મારી સમક્ષ એને હાજર કરો.
બહુ સારું બાપુ.
મદીરો જોધા ગોધો ગોધો.
આવી રીતે ધીરે ધીરે હરજી જોધપુર નગરીની માલપા આવતો હોય, રામ નામના ગુણ ગાતો ગાતો પણ કેવી રીતે.